ચોપડાખુર્દ ગામના વતની છીએ. અમારા ગામમાં સરપંચ તરીકે રેખાબેન કિરણભાઈને મત આપી આપીને સરપંચ તરીકેના અમે જીતાડી લાવેલા. એમાં અત્યારે સરપંચ રેખાબેન કિરણ છે અને ગયા 5 વર્ષની અંદર પણ એ રેખાબેન કિરણ સરપંચ તરીકે 5 વર્ષ નિભાવ્યા. એમાં 2થી 2.5 વર્ષ લોકડાઉનમાં ગયા અને 2થી 2.5 વર્ષની અંદર સરકારી કોઈ પણ યોજનાના લાભાર્થીઓને કામ આપેલ છે અને ફરી એમનું કામ અમને ગામજનોને બધાને દેખાયું અને બધાને લાભ મળ્યા. એને કારણે ફરી આ વર્ષમાં ફરી ઉમેદવારી ગામ લોકોએ ઊભા કરી અને એમને સરપંચ તરીકે ફરીવાર ચૂંટી લાવ્યા છે. ત્યારે અમારા ગામના લોકોએ કે સુરેશભાઈ પર્વતભાઈ, જશોદાબેન સુરેશભાઈ, મોહનભાઈ તીરસિંહભાઈ, ભૂપતભાઈ નાનાભાઈ, સુરેશભાઈ લાલાભાઈ આવા અન્ય માણસો ભેગા થઈ અને અમારા સરપંચશ્રીના માથે આક્ષેપ મૂક્યો છે. નિવેદન પત્રક આપ્યું છે, મામલતદાર સાહેબને આપે છે, તાલુકામાં આપે છે અને કલેક્ટર સાહેબને આપે છે. આ આવેદન પત્ર અમારા સરપંચને ખોટા નિર્દોષને આક્ષેપ મૂકી અને ચોર ઠરાવે છે. માટે અમે ગામજનો બધા ભેગા મળી જેન્ટ્સ તેમજ લેડીસો અત્યારે અમે તાલુકામાં આવ્યા છીએ અને એ નિવેદન પત્રક અમે ટીડીઓ સાહેબને આપ્યું છે, તાલુકા પ્રમુખ સાહેબને આપ્યું છે અને મામલતદાર સાહેબને પણ આપ્યું છે કે અમારે સાચું શું છે, તમે અમારા ગામમાં આવી સ્થળ ઉપર આવી અને એનો તપાસ કરો અને તપાસ કરો. અને ફરી ગયા 2005થી 2009 અને છેલ્લા 2014 સુધીમાં એ સરપંચાઈ જશોદાબેન સુરેશભાઈએ કરેલી, પર્વતભાઈ તીરસિંહભાઈએ પણ કરેલી સરપંચાઈ. એમાં એ નિવેદન પત્રક અમે આપ્યું છે સાહેબને અને આપવાના છીએ. માટે એમનું પણ સ્થળ ઉપર આવીને તપાસ કરો કે એ કામ થયું છે કે નથી થયું, સરકારી જે તે યોજનાઓ આવેલી છે તે. અને અમારે 2થી 2.5 વર્ષની અંદર રેખાબેન કિરણભાઈએ 2.5 વર્ષની અંદર સરપંચાઈ કરી, એમાં સરકારી લાભો અમારા ગ્રામજનોને મળેલા છે. તે અમારા ગ્રામજનોને સ્થળ ઉપર આવી એનો તપાસ કરો કે આ કામ થયું છે કે નથી થયું, અને તે થયું જ છે. અમારે રેખાબેન કિરણભાઈ સરપંચે જે અમારા ગામના લાભાર્થીઓને લાભ મળ્યો છે એ અમારા સરપંચે કર્યું જ છે અને આ ખોટા આક્ષેપા મૂક્યા છે. વત્તામાં કે જ્યારે આવાસના છાપરા આવ્યા છે એમાં હપ્તા મળ્યા છે, એમાં ખોટો આક્ષેપ મૂક્યો છે કે સરપંચ 5-5 હજાર રૂપિયા એક એક હપ્તે લાભાર્થીઓને જોડેથી લીધા છે. એ વાત ખોટી છે. આ અમારા ગામજનો બધા જીન્સો તેમજ લેડીસો હાથે અમે આવ્યા છીએ, માટે આ ખોટો આક્ષેપ છે. કોઈએ અમે 5 રૂપિયા પણ સરપંચને આપ્યા નથી અને ગામજનોએ કોઈએ નથી આપ્યા. તેમજ સરપંચશ્રીએ પણ ગામજનો જોડેથી લીધા પણ નથી કે માંગ્યા પણ નથી. બસ આટલું કહું છું.
શું નામ તમારું?
મારું નામ રતનસિંહ ફતેહસિંહ બારિયા.